નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીબોન્ડ વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વિડીયો ખાસ તો એ ખેડૂત મિત્રો માટે કે જેમણે મગફળીનું વાવેતર કર્યું છે. મગફળી જે છે હાલ વીસથી પચીસ દિવસની કે મહિના દિવસની થવા આવી ગઈ હોય છે અને જે મુખ્ય પ્રશ્ન અત્યારે ઘણા ખેડૂત મિત્રોના જે આવે છે એગ્રીબોન્ડ પર એ કે ભાઈ મગફળી જે છે એ પીળી પડે છે. તો હવે મગફળી જે પીળી પડે છે તો એ માટે આપણે શું ઉપાય કરી શકીએ? સો ટકા ઘણા ખેડૂત મિત્રો જે છે અત્યારે ખાતરનું પ્રેફરન્સ, ખાતરની મહત્તા વધારે આપતા હોય છે કે ભાઈ પીળી પડે છે તો યુરિયા કે કોઈ બી નાઇટ્રોજનયુક્ત ખાતર આપી દઈએ જેથી જે છે ફરીથી લીલી થાય, લીલીછમ થઈ જાય. પણ મગફળી જે છે પીળી પડવા માટેના અલગ અલગ કારણો છે હાલ, અને એ માટે આપણે અલગ અલગ ઉપાયો કરી શકીએ છીએ. તો આપણી જે મગફળી જે છે પીળી પડે છે તો એ માટે કયું કારણ જવાબદાર છે અને એ માટે આપણે શું ઉપાય કરી શકીએ એ જાણવું ખૂબ જરૂરી છે. કારણ કે અત્યારે શું છે, મગફળી પીળી પડે, માર્કેટમાં બધા અલગ અલગ કહેતા હોય તો આપણે શું કરીએ, નાઇટ્રોજનયુક્ત ખાતર લઈ લઈએ, કોઈ સૂક્ષ્મ પોષક તત્વ છે, બીજું કોઈ બાયોસ્ટિમ્યુલન્ટ કે ઓર્ગેનિક ખાતર જે છે બધું એકારે મિક્સ કરી અને સ્પ્રે કરી દઈએ. એટલે જે ત્રીસ ચાલીસ કે પચાસ રૂપિયાનો જે પંપ આપણે ખેતરમાં થઈ શકતો હોય એ જ પંપને આપણે સો દોઢસો રૂપિયા સુધી પહોંચાડી દઈએ અલગ અલગ વસ્તુ મિક્સ કરીને. એટલે એના કરતાં સૌથી ઉત્તમ છે કે ભાઈ પહેલાં આપણે કારણ જાણી લઈએ અને પછી જો એનો યોગ્ય ઉપાય કરીએ તો ખાતરનો જે ખર્ચ આપણે વધે છે એમાં આપણે થોડોક ઘટાડો કરી શકીએ છીએ. આ સાથે જ ખાસ કે ભાઈ જે ખેડૂત મિત્રો વિડીયો જોવે છે તો ભાઈ હું જાણું છું કે અત્યારે ગુજરાતમાં બધી જગ્યાએ સારો એવો વરસાદ છે. ઘણા ઘણા વિસ્તારમાં પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, વરાપ નથી નીકળતી, ખેતર હજી ભીના છે, પાણી ભરાઈ ગયા છે, એની અંદર તમે કોઈ સ્પ્રે કે ડ્રેન્ચિંગ કરી શકો એવી પરિસ્થિતિ નથી. એ પરિસ્થિતિ અમે પણ સમજીએ છીએ, પણ આજે માહિતી છે એ માટે આપીએ છીએ કે ભાઈ થોડીક વરાપ નીકળે, તમારી પાસે યોગ્ય સમય હોય અને તમે માવજત કરી શકો એ માટે જ. હું તમને એમ નથી કહેતો કે ભાઈ અત્યારે તમે વિડીયો જોયો અને અત્યારે જ તમે ખેતરમાં ચાલુ વરસાદે પંપ લઈને જ વળગી જાઓ, એવું આપણે નથી કહેતા. એટલે હું પાછા ઘણા લોકો કોમેન્ટમાં કે પાછા મેસેજમાં કે ભાઈ હજી વરાપ નથી નીકળે અમે ક્યાંથી લઈએ, શું માવજત કરીએ? તો આ વિડીયો માહિતી માટે છે કે માહિતી યોગ્ય લાગે છે તો સો ટકા જ્યારે વરાપ નીકળે છે તમારા ખેતરમાં પ્રશ્ન છે તો એને અનુરૂપ તમે માવજત કરો. આપણે કોઈ એવી જબરદસ્તી નથી કે ભાઈ વિડીયો જોયો એટલે માવજત કરવાની. યોગ્ય લાગે તમે માવજત કરો અને આપણે સમજીએ કે ભાઈ વરાપ નીકળે એ પછી જ માવજત થશે. એટલા માટે અગાઉથી માહિતી આપી દઈએ જેથી કરીને તમે તૈયારી એ માટે કરી શકો.
હવે જો મગફળી પીળી પડવાની વાતો કરીએ તો મગફળી પીળી પડવા માટે કયા કારણો જવાબદાર છે? એક અત્યારે જે છે લોહ તત્વ, ફેરસ જે આપણે કહીએ, એફી કહીએ, એની ઉણપ છે. આ સિવાય સલ્ફરની ઉણપના કારણે મગફળી પીળી પડી શકે. બીજું હવે નાઇટ્રોજન છે એની ઉણપના કારણે મગફળી છે પીળી પડી શકે. અથવા તો આના સિવાય બીજું જે ચોથું કારણ છે એ છે વધુ પડતો ખેતરની અંદર પાણીનો જે ભરાવો થાય છે એના કારણે મગફળી પીળી પડી શકે. હવે આ કારણોમાં કઈ રીતના ઓળખીએ કે ભાઈ આ કયા કારણથી પીળી પડી છે અને એને માટે શું માવજત કરી શકીએ? તો લોહ તત્વની જે ઉણપ છે મગફળીની અંદર, એટલે કે ફેરસ જેને આપણે કહીએ એફી કહેતા હોઈએ, પોષક તત્વ જે સૂક્ષ્મ પોષક તત્વ છે એના કારણે જ્યારે મગફળી પીળી પડે તો મગફળીનો જે છોડ છે એ ઉપરથી ધીમે ધીમે પીળો પડે છે અને નીચેની તરફ જતો હોય છે. એટલે જે ખેડૂત મિત્રો અત્યારે ખેતરમાં છોડ ધીમે ધીમે ઉપરથી પીળાશ પડતા હોય છે તો એ જે છે તમારે લોહ તત્વ કે ફેરસની આપણે ઉણપ કહી શકીએ છીએ. હવે એના જે માવજત માટે આપણે શું કરવું જોઈએ? તો અત્યારે ખાસ અમુક ખેડૂત મિત્રોના જે મેસેજ હતા એમાં હતું કે ભાઈ હીરાકસી અમે ઉપયોગ કરીએ છીએ. હવે હીરાકસી એટલે કે ફેરસ સલ્ફેટ. હવે લૂઝમાં એટલે કે છૂટક જે હીરાકસી અમુક પાવડર સ્વરૂપમાં મળતી હોય છે, ઘણા ખેડૂત મિત્રો એનો ઉપયોગ ખેતરની અંદર કરતા હોય છે. તો હવે જે એ હીરાકસીનો તમે ઉપયોગ કરો છો તો એ માટે સો ગ્રામ હીરાકસી એક પંપની અંદર, એની સાથે દસ ગ્રામ લીંબુના જે ફૂલ આવે છે એનો તમારે પંપની અંદર નાખી સારું દ્રાવણ બનાવી અને પછી સ્પ્રે કરવાનો છે. ખાસ જે ખેડૂત મિત્રો છૂટક હીરાકસી પાવડરનો ઉપયોગ કરે છે એમના માટે, કારણ કે જે મળે છે છૂટક હીરાકસી એમાં શું છે કે પૂરતી પાણીની અંદર દ્રાવ્ય નથી હોતી. ઘણીવાર આપણે વધુ પડતી ઉપયોગ કરવાને કારણે જે મગફળીના છોડના પાન છે એ દાઝવાની સમસ્યા વધી જાય છે. એટલા માટે યોગ્ય રીતે પાણીમાં ઓગળી જાય એ માટે સાઇટ્રિક એસિડની જરૂર હોય છે. એટલે સાઇટ્રિક એસિડ માટે દસ ગ્રામ જેટલા લીંબુના ફૂલ, ખાસ સો ગ્રામ હીરાકસી સાથે દસ ગ્રામ લીંબુના જે ફૂલ છે તમે મિક્સ કરી અને એનો સ્પ્રે કરી શકો છો. હવે ધારો કે ભાઈ હીરાકસી આપણે એ રીતના ઉપયોગ નથી કરવી, તો મેં જેમ કીધું હીરાકસી એટલે કે ફેરસ સલ્ફેટ, તો માર્કેટની અંદર ફેરસ સલ્ફેટ જે છે પાણીમાં દ્રાવ્ય વોટર સોલ્યુબલ પાવડર સ્વરૂપમાં તમને અલગ અલગ કંપનીના જે હોય છે પેકિંગ એમાં મળી જતું. એક કિલોનું પેકિંગ તમને આરામથી કોઈ પણ એગ્રો સેન્ટર ઉપર ફેરસ સલ્ફેટનું મળી જાય છે, જેની અંદર ઓગણીસ ટકા જેટલું આયરન એટલે કે જે લોહ તત્વ જે ઓગણીસ ટકા જેટલું હોય છે એમાં તમને સાડા દસ ટકા જેવું સલ્ફર પણ મળી જશે. તો એ જે છે એ તમે ચાલીસથી પચાસ ગ્રામ પ્રતિ પંપ લે એનો ઉપયોગ કરી શકો છો. હવે હીરાકસી ફેરસ સલ્ફેટમાં શું ફરક? જો ભાઈ તમે જે પર્ટિક્યુલર ફેરસ સલ્ફેટ લો છો, મેં જે કીધું ઓગણીસ ટકાવાળું, તો એ જે તમે કોઈ પણ સેન્ટર એગ્રો સેન્ટર પાસેથી ખરીદો છો તો ખાસ એના જે પેકિંગ ઉપર લખેલું એ બી સો ટકા વોટર સોલ્યુબલ, સો ટકા પાણીમાં દ્રાવ્ય છે. એટલે એવું જે પસંદ કરો છો તો એમાં કોઈ લીંબુના ફૂલ નાખવાની જરૂર નથી રહેતી. પણ જે છૂટક ઘણા હીરાકસી લાવીને ઉપયોગ કરતા હોય છે આપણે, તો ખાસ એ માટે એક જરૂરિયાત રહેતી હોય છે. એટલે ખાસ આ બાબતનું દરેક ખેડૂતોએ ધ્યાન રાખે. આમાં ત્રીજો ઓપ્શન એ છે કે જે એફી મળે છે, આયરન જે છે બાર ટકા ઈડીટીએફ ચિલેટેડ મળે છે, ચિલેટેડ બાર ટકા એફી જે મળે છે ઈડીટીએફ ફોર્મ્યુલેશનવાળું, એ તમે વીસ ગ્રામ પ્રતિ પંપ લે અને ઉપયોગમાં લઈ શકો છો આયરનની લોહ તત્વની જે ઉણપ છે એના માટે. સો ટકા જે ચિલેટેડ આવે છે એ બીજા બધા કરતાં થોડુંક કિંમતમાં મોંઘું પડી શકે છે, એટલા માટે આ ત્રણેક જેવા ઓપ્શન છે એ તમે આયરનની ઉણપ જે છે લોહ તત્વની એના માટે ઉપયોગમાં લઈ શકો છો. બીજું જે છે સલ્ફરની ઉણપ. હવે સલ્ફરની ઉણપ છે ને લોહ તત્વની ઉણપ નાઇટ્રોજનની ઉણપ કરતાં એકદમ અલગ પડી જશે. સલ્ફરની જ્યારે ઉણપ થાય છે પાન પીળા પડીને એકદમ કલર વગરના થઈ જાય છે, સફેદ રંગના. ઘણા ખેડૂત મિત્રો તમે જોશો ખેતરમાં અત્યારે તો અમુક અમુક છોડવા હશે ના પાન જે હશે તમે તો એકદમ કલર વગરના થઈ ગયા હશે, કોઈ મતલબ પીળા પણ નહીં રહ્યા હોય અને કોઈ પણ પ્રકારનો કલર નહીં હોય, એકદમ કલર વગરના આપણને ઘણીવાર દેખાઈ આવે છે, સફેદ કલર જેવા દેખાઈ આવે, તો એ સલ્ફરની ઉણપ છે. હવે એ માટે એવું પણ બની શકે કે પાયાની અંદર તમે નાઇટ્રોજનયુક્ત ખાતરમાં સલ્ફર એટલું બધું ના આપ્યું હોય, જેમણે એમોનિયમ સલ્ફેટ આપ્યું હશે તો મારા ખ્યાલ પ્રમાણે હજી એટલો બધો પ્રશ્ન એને અત્યારે નહીં દેખાય, પણ જેમણે એમોનિયમ સલ્ફેટના જગ્યાએ બીજું કોઈ નાઇટ્રોજનયુક્ત ખાતર ઉપયોગ કર્યું હોય તો બની શકે છે થોડા ઘણા અંશે ક્યાંક ને ક્યાંક તમને આ પ્રશ્ન જોવા મળી શકે. તો એનો ઓળખવાનો એક જ રસ્તો કે ભાઈ પીળા પડે છે પણ તરત કલર વગરના થઈ જાય, પછી કિનારીએથી દાઝવા લાગે છે, તો આવી જ્યારે પરિસ્થિતિ આવે તો એ સલ્ફરની ઉણપ છે. હવે સલ્ફરની ઉણપ માટે આપણે શું કરી શકીએ? તો જે આગળ જે ફેરસ સલ્ફેટ તમને કીધું કે ભાઈ ઓગણીસ ટકા આયરન છે, સાડા દસ ટકા જેવું સલ્ફર છે, એ ઉપયોગ કરો, સારામાં સારું છે. એ તમે કીધું એમ ચાલીસથી પચાસ ગ્રામ જેવું પંપેલ એનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય મેગ્નેશિયમ સલ્ફેટ પણ માર્કેટમાં મળી જાય છે, જેની અંદર સાડા નવ ટકા જેવું મેગ્નેશિયમ આવે છે અને બાર ટકા જેટલું સલ્ફર આવે છે. એના પણ પેકિંગ ઉપર જે લખ્યું કે ભાઈ સો ટકા વોટર સોલ્યુબલ હોય એનો ઉપયોગ કરવો, એ તમે પચાસ સાઠ ગ્રામ જેવું પ્રતિ પંપ લઈ અને સ્પ્રેમાં ઉપયોગ કરી શકો છો. આ સિવાય ત્રીજા એક ગ્રેડનું પણ ખાતર મળી જશે, ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ. એની અંદર ત્રણેય આવી જાય, ફેરસ પણ, મેગ્નેશિયમ અને સલ્ફેટ પણ. એ તમે સો ગ્રામ જેવું પ્રતિ પંપ લે અને સ્પ્રેની અંદર ઉપયોગ કરી શકો છો. પણ ખાસ જે ખેડૂત મિત્રો ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ ત્રણેયના કોમ્બિનેશનનો ગ્રેડ ઉપયોગ કરે છે તો એની સાથે બીજી કોઈ પણ પ્રકારની જંતુનાશક કે ફૂગનાશક દવા છે એ સાથે મિક્સ કરીને ઉપયોગ કરવાની ભલામણ નથી. એના કારણે ઘણીવાર દ્રાવણ ફાટવાના તો રિએક્શન આવવાની સંભાવના રહેલી હોય છે. એટલે આ ત્રણેય ગ્રેડ મિક્સવાળું જે ખાતર કોઈ ઉપયોગ કરો તમે તો ખાસ એની સાથે બીજી કોઈ રાસાયણિક જે જંતુનાશક કે ફૂગનાશક દવા તમે ઉપયોગ ના કરો. સો ટકા એની સાથે તમે કોઈ બીજા બાયો જેમ કે humic acid, fulvic acid, seaweed એક્સટ્રેક્ટવાળા કોઈ એવા હોય કે જે વૃદ્ધિ વિકાસ માટે તમારે આપવું છે, બાયોસ્ટિમ્યુલન્ટ છે, તો એ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે વાત કરીએ નાઇટ્રોજનના ઉણપની.
નાઇટ્રોજનની ઉણપ જે છે એ લોહ તત્વની ઉણપ જે ભાઈ પાન પીળા પડે છે, પણ ફરક શું છે? લોહ તત્વની ઉણપમાં છોડ જે છે ઉપરથી પીળા પડવાની શરૂઆત થશે. નાઇટ્રોજનની ઉણપ હશે તો છોડ જે છે નીચેના પાન પહેલા પીળા પડશે, ઉપરના લીલા છે પણ નીચેના પહેલા પીળા પડે છે. તો સો ટકા તમને તરત ખ્યાલ આવી જશે કે આ નાઇટ્રોજનની ઉણપના કારણે થયું છે. તો જ્યારે નાઇટ્રોજનની આ પ્રકારની ઉણપ દેખાય છે તો એ સમયે એક તો તમે યુરિયા આપી શકો છો. હવે ફૂંકવા કરતાં બેસ્ટ છે કે યુરિયાનું એક ટકાનું જે દ્રાવણ છે એ બનાવી અને તમે પંપ દ્વારા સ્પ્રે કરી શકો. હવે એક ટકા દ્રાવણ કઈ રીતના બનાવો કે ભાઈ જે પંદર સોળ લીટરનો આપણો પાણીનો પંપ છે સ્પ્રે માટેનો, તો એની અંદર દોઢસો ગ્રામ જેટલું યુરિયા એક પંપમાં નાખી ઓગાળી અને એનો તમે સ્પ્રે કરી શકો છો. અથવા એનાથી પણ બેસ્ટ જે અત્યારે વોટર સોલ્યુબલ ખાતર આપણે ઉપયોગ કરીએ છીએ એનો ઓગણીસ ઓગણીસ ઓગણીસનો જે ગ્રેડ છે એ સો ગ્રામ પ્રતિ પંપ લે અને તમે સ્પ્રે આપી શકો છો નાઇટ્રોજનની ઉણપ માટે. હવે જે ચોથો મુદ્દો કે ભાઈ વધુ પડતા પાણીના કારણે, હવે અત્યારે જે વધારે પડતો વરસાદ છે એટલે આપણે સમજી શકીએ કે ઘણીવાર ખેતરમાં વધારે સમય સુધી પાણી ભરાઈ રહે, મધ્યમથી ભારે કાળી જમીનની અંદર તો પાણી જલ્દીથી નીતરશે નહીં અને નીતરે પછી પણ જમીનની અંદર ભેજ લાંબા સમય સુધી ટકી રહે છે. એના કારણે શું થાય કે ભાઈ છોડના મૂળ પાસે જે છે માટી બાજી જાય, માટીના ગઠ્ઠા આપણે જે દેશી ભાષામાં કહીએ એના કારણે શું થાય કે છોડ જે છે પૂરતા પ્રમાણમાં પોષક તત્વો શોષણ નહીં કરી શકે અને એના કારણે પીળાશ પડવાની સંભાવનાઓ વધી જતી હોય. તો એના ઉપયોગ માટે આપણે શું કરીએ ઉપાય માટે, તો કે ભાઈ યોગ્ય પાણીનો નિકાલ આપણે એક તો સમયસર કરી શકીએ. ભેજ સમયમાં જમીનમાં રહેવાનો છે પણ જેવી વરાપ નીકળે એવું તમે વોટર સોલ્યુબલ જે ઓગણીસ ઓગણીસ છે એનો સ્પ્રે આપી શકો છો, અથવા તો જે ઓલ ઇન વન છે એનો તમે સ્પ્રે કરી શકો છો દસ ગ્રામ પ્રતિ પંપ લઈને, તો એનો તમે ઉપયોગ કરી શકો છો કે જેથી તરત જ છોડ છે એને પોષક તત્વો મળી રહે અને જે પીળાશ પડતા છે એ દૂર થઈ શકે. એટલે ખાસ જે ચાર અત્યારે મુખ્ય કારણો છે મગફળી પીળી પડવાના, લોહ તત્વની ઉણપ છે, સલ્ફરની ઉણપ, નાઇટ્રોજનની ઉણપ અથવા તો વધુ પડતા પાણીના ભરાવાના કારણે. તો આને અન જોઈને કે ભાઈ કઈ કારણથી આપણી મગફળી પીળી પડે છે એના દ્વારા આપણે યોગ્ય માવજત કરી અને ત્યારબાદ જે વધુ પડતો ખર્ચ છે એને ખાસ ઘટાડે. કારણ કે અત્યારે શું થાય, ઉણપ લોહ તત્વની છે પણ તમે ઓગણીસ ઓગણીસ પણ ઉપયોગ કરો છો, ફેરસ સલ્ફેટે ઉપયોગ કરી નાખો, તો એમ બે ત્રણ ખાતરો આપણે એકસાથે ઉપયોગ કરીએ છીએ અને એના પરિણામે શું કે ભાઈ પ્રતિ પંપ જે ત્રીસ ચાલીસ પચાસ રૂપિયા પૂરું થાય એમ એને આપણે સો રૂપિયા સુધી ખેંચી જઈએ તો ખર્ચમાં વધારો થાય છે. એટલે ખાસ કે ભાઈ કયા કારણથી પીળી પડે છે ઓળખી અને એને યોગ્ય અનુરૂપ રીતે કઈ માવજતથી આપણે એને સારી ફરીથી લીલીછમ કરી શકીએ એનું સો ટકા તમે આના આધારે ઉપયોગ કરી શકો છો. આ સિવાય હજી કોઈ પ્રશ્ન રહેતો હોય તો સો ટકા એગ્રીબોન્ડના પૂછો પ્રશ્ન વિભાગની અંદર તમે જાણ કરી શકો છો, અથવા તો આપણા વોટ્સઅપ તોતેર સાતસો તોતેર પાંચસો પર વોટ્સઅપ દ્વારા પણ તમે જાણ કરી શકો છો. ધન્યવાદ.